SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં UGVCLની ઘોર બેદરકારી, લાઇટમાં વધુ વોલ્ટ થતા ગરામડી ગ્રામજનોના વીજ ઉપકરણો બળીને ખાખ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં સાંતલપુર UGVCLના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. ગરામડી ગામમાં લાઇટમાં વધુ વોલ્ટ થતા ગરામડી ગ્રામજનોના વીજ ઉપકરણો જેવા કે ફ્રીજ, ટીવી, પંખાઓ સહિતના ઉપકરણો બળીને ખાખ થતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને સાંતલપુર UGVCLના સામે નુકસાનની ભરપાઈ કરવાની માંગ કરી રહ્યા છે તથા હવે આવી ઘટના ન બને તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા છે. કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
બોલો સાહેબ, નામ તમારું?
મારું નામ આયર કરશનભાઈ ડુંગરભાઈ છે અને મેં અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે એમ. તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને કાયમી માટે ફોન એને સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતા અટકે, આટલી અમારી રિક્વેસ્ટ છે.
બોલો સાહેબ, તમારું નામ?
મારું નામ જાડેજા વિક્રમસિંહ જોરુભા, પૂર્વ સરપંચ, ગ્રામડી.
બરાબર, શું સમસ્યા છે?
સમસ્યા એ છે, ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને 8થી 10 લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે 66 કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે UGVCLને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
બરાબર, અંદાજે ગામ લોકોને કેટલું?
8થી 10 લાખનું નુકસાન છે ગામ લોકોને, ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો.
નુકસાન છે. સારું.